હાલે.
હાલે ને?
હવ.
કે નટવર નાના રે કાનો રમે છે મારી કેડમાં, ફૂલ કુંવર નંદ કુંવર નાના રે કાનો રમે છે મારી કેડમાં. તો ગોરી ટિકટ ટીલડી મગાવી દઉં, આ ટીલડીનો ઓરનાર રે કાનો રમે છે મારી કેડમાં.
અરે અરે
આ ફૂલ કુંવર નંદ કુંવર નાના રે કાનો રમે છે મારી કેડમાં. એક તો ગોરી હોકાથી ઘોડલા મગાવી દઉં, એક તો ગોરી હોકાથી ઘોડલા મગાવી દઉં.
હા મોજ.
આ ઘોડનાર બેસનાર રે કાનો રમે છે મારી કેડમાં.
એ હા,
આ નટવર નાના રે કાનો રમે છે મારી કેડમાં. આ ફૂલ કુંવર નંદ કુંવર નાના રે કાનો રમે છે મારી કેડમાં.
આ નિશાળના બાળકો બધા અહીંયા આવ્યા છે, બધાને સાંભળવું હતું એટલે એક લોકગીત બાપાએ સંભળાયું. અને મોરલા ભગત પ્રખ્યાત આવું નામ મોટું જબર અને બધાને આનંદ કરાવે છે. આ શાળાના બાળકો આવ્યા હતા એટલે કીધું એકાદું લોકગીત ગાઓ અને મજા આવી ગઈ, આનંદ કરાવ્યો. અને આ જે છોકરાઓ અહીંથી શાળામાંથી વિદાય લેવાના છે તે માટે સાહેબને અર્પણ કરવા માટે મા સરસ્વતીની સુબી લાવ્યા છે અને અહીંથી પણ બારે ભણવા જાય છે. તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને આવા મોરલા ભગતને પછી વારંવાર આવા વિડીયો મોકલશું. ભલે પધારજો.